નમસ્કાર દર્શક મિત્રો, હું જપન શાહ, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય અને મહત્વના સમાચાર.
77માં પ્રજાસત્તાક દિનની શુભકામનાઓ. આપણે સૌ જાણીએ છીએ કે 15મી ઓગસ્ટ 1947ના રોજ આપણો દેશ આઝાદ થયો અને 26મી જાન્યુઆરી 1950ના રોજ આપણા દેશે બંધારણ સ્વીકાર્યું. બંધારણ સ્વીકાર્યા પછી સ્વતંત્રતાથી આગળ ગણી શકાય એવું આપણા દેશમાં આપણે જોઈ શકીએ છીએ. અને આપણું આ બંધારણ એ માત્ર કાયદાનો ગ્રંથ નથી, એ સમાનતા, સ્વતંત્રતા, બંધુતા અને ન્યાયના પાયા પર ઉભેલું એક જીવંત દસ્તાવેજ છે. આપણું બંધારણ કરોડો ભારતીયોના આશાઓ અને સપનાઓનું એ પ્રતિબિંબ છે. બંધારણ એ આપણા દેશના તમામ લોકો માટે એક જીવંત દસ્તાવેજ તો છે જ, સાથે આપણે એટલું જરૂર કહી શકીએ કે બંધારણ એ માત્ર આપણને ફરજો જ કે અધિકારો જ નથી બતાવતું, આપણને જવાબદારીઓ પણ યાદ કરાવે છે. આપણને આપણા દેશ પાસેથી શું મળે છે એ વિચારવા કરતાં આપણે દેશને શું આપી શકીએ એ વિચારવું એ વધુ હિતાવહ છે. 26મી જાન્યુઆરી એ માત્ર કેલેન્ડરની તારીખ માત્ર નથી, પરંતુ એ ન્યાય, બંધુતા સાથે જોડાયેલું એક જીવંત આધાર ગણી શકાય છે. આપણા વિદ્યાર્થીઓ કે જે એક ઉર્જાવાન છે, એ વિદ્યાર્થીઓ આવતીકાલનું ભવિષ્ય તો ખરું જ, પરંતુ વર્તમાન છે. તમારી વિચાર શક્તિ, તમારી કામ કરવાની પદ્ધતિ આપણી દેશને દિશા આપશે. શિક્ષણ એને જ કહેવાય કે જે શિક્ષણ સાથે સમાનતા, ન્યાય, બંધુતા જોડાયેલું હોય. આ તબક્કે આપણા દેશના જે શહીદ જવાનો થઈ ગયા હતા એમને પણ યાદ કરી લઈએ અને નમન કરી લઈએ કે જેમણે પોતાનું સર્વસ્વ ત્યાગ કરીને આપણા દેશને આઝાદી અપાવી હતી. આવા દેશવાસીઓ જો પૂરી તાકાતથી ન કર્યું હોત તો કદાચ આજે આપણે આ રીતે ઉપસ્થિત ન થઈ શક્યા હોત. આપણે 2026નું વર્ષ નવી તકનીકી, નવી વિચારધારા અને વૈશ્વિક મંચ ઉપર આપણો દેશ આગળ વધી રહ્યો છે, પરંતુ વિકસિત ભારતનું સ્વપ્ન ત્યારે જ સાકાર થાય કે જ્યારે એની સાથે શિક્ષણ અને શિક્ષણ સાથે મૂલ્યોનું સંવર્ધન થાય. આ જરૂરી છે અને એ થવું યોગ્ય પણ છે. કદાચ આપણે એમ કહી શકીએ કે આપણે જ્યારે આકાશમાં તિરંગો લહેરાતો હોય ત્યારે એની છત્રછાયામાં ઊભા હોઈએ તો આપણે જરૂર ગર્વ અનુભવીએ અને આપણે એમ જરૂર કહી શકીએ, આ દેશ મારો છે. આપણે સંવિધાનનું માન જાળવીશું, આપણે એકતા અને અખંડિતતા જાળવીશું અને આપણા કાર્યો થકી આપણા દેશનું ભાવિને ઉજ્જવળ બનાવીશું.
જરૂર આપણે આ તબક્કે આપણા દેશવાસીઓને તમામને એ રીતે યાદ કરીએ કે આપણી રાષ્ટ્રભક્તિ આપણી બરકરાર આ રીતે રહે છે. આપણા જે શહીદ જવાનો હતા, એમણે આપણને જે આઝાદી અપાવી, એ આઝાદીને માટે એમણે કેટલું એની અંદર સમર્પણ કર્યું છે, એ સમર્પણને બિરદાવવાને આ અનેરો દિવસ છે.